તળાજા તાલુકાના ઝાંઝમેર ગામ ખાતે વાજા રાઠોડ વાઢેર ક્ષત્રિય રાજપૂત સમાજના કુળદેવી શ્રી નાગણેચી માતાજીના મંદિરે 31મો પાટોત્સવ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ઝાંઝમેર ગામ ખાતે નાગણેશી માતાજીના મંદિરે આજે 31મા એક પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભીખુભા વાઢેરના અધ્યક્ષસ્થાને મહાયજ્ઞ, મહાપ્રસાદ અને મંદિરની ધજા ઝાંઝમેર શક્તિ મંડળ દ્વારા ચડાવવામાં આવી હતી. આ પ્રસંગે મંદિરની બાજુમાં આવેલ જમીન ભીખુભા વાઢેરીએ ગુજરાત રાજ્યના પ્રમુખ વાજા રાઠોડ વાઢેર રાજપૂત સમાજના પરિવાર દેવળિયા જામનગર દ્વારા ખરીદી કરી મંદિરને અર્પણ કરી ભૂમિના દાતા બન્યા હતા. આ કાર્યક્રમમાં સમાજના પ્રમુખ ઘનશ્યામસિંહ રાઠોડ, મંદિર કમિટીના પ્રમુખ શાંતુભા રાઠોડ, ચેરમેન જયપાલસિંહ રાઠોડ, ટ્રસ્ટી જીતેન્દ્રસિંહ વાજા રાઠોડ, યુવા પ્રમુખ ગુલાબસિંહ રાઠોડ, લખધીરસિંહ ફાઉન્ડેશનના પ્રમુખ સુજાનસિંહ રાઠોડ દ્વારા પ્રવચન પૂરું પાડ્યું હતું. અને આ કાર્યક્રમમાં વડીલો, માતાઓ, બહેનો, યુવાનો, વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો અને સાધુ સંતો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. કાર્યક્રમમાં આભાર વિધિ મંદિર કમિટીના મંત્રી સહદેવસિંહ રાઠોડે કરી હતી તેમ ટ્રસ્ટી જીતેન્દ્રસિંહ વાજાની યાદીમાં જણાવાયું છે.
થી આ જમીન એટલો તો મને નતો ખ્યાલ. મને એમ કે પેલા મુખી કેમ કે એમના મોટા ભાઈને ઓળખું, હમણાં ધામમાં વહી ગયા ને એને ઓળખતો કે બાપુજીને જોયેલા નહીં, એ વખતમાં હું નહીં આવેલો. તો એક એક પેઢી ને વહી ગઈ ને અટાણે યુવા પેઢી આવી ગઈ અને હવે અમે કરીએ છીએ એ પાછી ત્રીજી યુવા પેઢીનું સંભાળશે. એવા અહીંયાના પ્રમુખ સાહેબ, ભાઈ નામ તો મને